માતરના મહેલા ગામે રાઇઝ મિલના દરોડા જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં મામલતદાર પુરવઠા વિભાગના દોડા પુરવઠા વિભાગ દ્વારા અનાજના નમૂના લેવામાં આવ્યા દરોડાના પગલે અનાજ માફીઓમાં ફફડાટ રિપોર્ટ આવ્યા બાદ મામલો સ્પષ્ટ થશે રિપોર્ટર તૃષાલ પંડ્યા નડિયાદ

સાહેબ ત્યાં તપાસ દરમિયાન અમારા પુરવઠા ડીએસઓ સાહેબ હતા અને મારો સ્ટાફ હતો સાહેબ જથ્થો જે સરકારી જથ્થાની વાત હતી શું સામે આવી એના માટે સેમ્પલ લેવામાં આવે છે અને એનું જે કંઈ રિઝલ્ટ આવશે એના ઉપર કલેક્ટર સાફ કરશે અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી કરી અત્યારે અમે બધો જથ્થો સીધ કરેલ છે અને સેમ્પલ લઈ અને આગળની કાર્યવાહી ડીએસઓ સાહેબને મોકલી આપી છે